Chhotaudepur જિલ્લાના એક ગામની 13 વર્ષની સગીર વયની બાળાને જંગલની સીમમાં લઈ જઈ મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજાર્યુંની ફરિયાદ નોંધાવતા પોલીસે પોસ્કો એકટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના એક ગામની 13 વર્ષ અને 9 માસની બાળકીને જિગ્નેશ જયંતિભાઈ રાઠવા નામના ઈસમે બહેલાવી ફુસલાવીને મોબાઈલ આપવાની લાલચ આપી 2 વર્ષ પહેલાં સિંગલા ગામના જંગલની સીમમાં લઈ જઈ વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. અવારનવાર શરીર સંબંધ બાંધી માર માર્યો હોય, જે બાબતે સગીરાના પિતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાની સગીર વયની દીકરી, જેની ઉંમર 13 વર્ષ અને 9 માસ હોય, તેને ફરવા જવાના બહાને, મોબાઈલ આપવાના બહાને બહેલાવી ફોસલાવી બદનામ કરવાના ઈરાદે સિંગલા ગામના જંગલની સીમમાં તથા વસેડી ગામે ફેક્ટરી પાછળ લઈ જઈ તેનીની મરજી વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું અને અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા. જ્યારે સગીરાને ઉપરોક્ત ઈસમે તારા પપ્પાનો ફોન કેવી રીતે આવે છે તથા તારા મામાને કેવી રીતે ખબર પડી તેમ કહી ચોટલો પકડી માર માર્યો હતો. જે બાબતે સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનાની ગંભીરતા જોતા ઇપિકો કલમ 323, 366, 376(2), 354D તથા પોસ્કો એક્ટ હેઠળનો ગુનો નોંધી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી અને કોર્ટમાં રજૂ કરી જેલના હવાલે કરવામાં આવ્યો.
પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આરોપી છે જિજ્ઞેશ જયંતિભાઈ રાઠવા, જેને ભોગ બનનાર છોકરીને છોટાઉદેપુર ખાતેથી વસેડી તરફ મિલની પાછળ લઈ જઈ અને અવારનવાર એની સાથે બળાત્કાર કરેલ છે, જે ગુનો નોંધવામાં આવેલ છે અને એને અટક કરી કોર્ટ હવાલે કરવામાં આવશે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।